Rajkot T R P game zone અગ્નિકાંડ મુદ્દે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એસઆઈટીની તપાસમાં અવરોધ ઊભો કરાતો હોવાની ચર્ચા થઈ રહી છે. તપાસમાં અધિકારીઓ જ અડચણ ઊભી કરતા હોવાની ચર્ચા. આઈએએસ આઈપીએસ અધિકારીઓની પૂછપરછ ન કરવા દબાણ કરાતું હોવાની ચર્ચા. એસઆઈટી તમામ તત્કાલીન આઈએએસ આઈપીએસની નથી કરી શકી પૂછપરછ. હજુ કેટલાક આઈએએસ આઈપીએસની પૂછપરછ બાકી છે. તો એસઆઈટીની તપાસમાં અવરોધ ઊભો થતો હોવાની ચર્ચા થઈ રહી છે. તપાસમાં અધિકારીઓ જ અડચણ ઊભી કરતા હોવાની ચર્ચા શરૂ થઈ ગઈ છે. સત્યાવીસ લોકોના જીવ ગયા છે આ અગ્નિકાંડમાં. સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં હવે એસઆઈટીની તપાસમાં અવરોધ થતો હોય તેવી ચર્ચા જોવા મળી રહી છે. કોણ અવરોધ ઊભું કરી રહ્યું છે? આઈએએસ અને આઈપીએસ લોબી એસઆઈટી ઉપર ભારે પડી?
બિલકુલ, જે પ્રકારની માહિતી હાલ મળી છે એ મુજબ એક વાત સ્પષ્ટ થઈ છે કે ઘણા લાંબા સમયથી આક્ષેપ કરવામાં આવે છે કે ગુજરાતની અંદર અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે. Rajkot TRP ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો અને તેની કડક તપાસ માટેની સૂચના આપવામાં આવી, આદેશ આપવામાં આવ્યા અને એ માટે સુભાષ ત્રિવેદીની આગેવાનીમાં એસઆઈટીની રચના પણ કરવામાં આવી, પરંતુ અહીંયા પણ અધિકારીઓની અવળચંડાઈ સામે આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે તપાસ જેમ શરૂ થઈ અને પ્રાથમિક રિપોર્ટ સોંપાયો ત્યારબાદ એસઆઈટીને એવું લાગ્યું કે રાજકોટના જેટલા પણ તત્કાલીન અધિકારીઓ છે તેની અંદર આઈએએસ અને આઈપીએસનો પણ સમાવેશ થાય છે, તેમને પણ પૂછપરછ માટે બોલાવવા અને તેમના પણ નિવેદન નોંધવા. એક તસવીર જે વાયરલ કરી હતી, એબીપી અસ્મિતાએ જે પ્રકાશિત કરી હતી, એ તસવીરની અંદર ટીઆરપી ગેમઝોનની અંદર ગયેલા રાજકોટના તત્કાલીન આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ પણ નજરે દેખાતા હતા. તે તમામનું નિવેદન લેવાનું એસઆઈટીએ નક્કી કર્યું હતું, પરંતુ ગુજરાતની કમનસીબી કહો કે ગુજરાતની અંદર અધિકારી રાજ કહો, વળવી વાસ્તવિકતા સામે એ આવી છે કે માત્ર બે થી ત્રણ અધિકારીઓના નિવેદન જ એસઆઈટી લઈ ચૂકી છે, બાકીના અધિકારીઓના નિવેદન નથી લેવાયા. તેની પાછળનું કારણ એ જાણવા મળ્યું છે કે આઈએએસ અને આઈપીએસ લોબીએ એક પ્રકારનું દબાણ ઊભું કર્યું કે આ અધિકારીઓના નિવેદન ન લેવાય.
જી
અંતે વાસ્તવિકતા એ પણ સામે આવી કે એસઆઈટી પૂછપરછ નથી કરી શકી અને આગામી સમયમાં આ એસઆઈટી કે જે સુભાષ ત્રિવેદીની આગેવાનીમાં રચાય છે તે નિવેદન નહીં લઈ શકે એ પ્રકારની માહિતી સામે આવી છે, કારણ કે આ એસઆઈટી ઉપર અધિકારી અને ખાસ આઈએએસ અને આઈપીએસની લોબી ભારે પડી છે. એક પ્રકારનું દબાણ ઊભું થયું કે અધિકારીઓના નિવેદન ન લેવાવા જોવે. અંતે એસઆઈટીએ હથિયાર હેઠા મૂકી દીધા છે અને હવે આગામી દિવસોમાં એસઆઈટી તો પૂછપરછ નહીં જ કરી શકે, સિવાય કે હાઈ લેવલ કમિટીની રચના થાય અને હાઈ લેવલ કમિટી જો આ અધિકારીઓની તપાસ
જી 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 હિરેન, સમયનો અભાવ છે. આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.